જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? જો એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ને આજે આપણે ઉકેડા છે ધૂંજારા બધું. આ બધું ધૂંજારાની અંદર તો આ બધું સાફ સફાઈની અંદર બધું રૂમની અંદરથી બહાર બધું કાઢી લીધું છે. રૂમ થઈ ગયો છે એકદમ ખાલી. ચાલો, એ સાફ સફાઈમાં મરી ગયા. અમે પણ વાડીએ, અમારે કાંઈ કામકાજ હતું નહીં, કેમ મમ્મી?
ના, હવે જવાનું હવે પાછું.
તે હોય એવા અમે. વારા ફરતી વારા રૂમ ચાલુ છે.
જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાય ના જનવા રાખી શુભેચ્છા આપીએ છીએ. સવાર સવારના 9:30 જેવો ટાઈમ થઈ ગયો છે, એટલે આપણે ધૂ કચરે વગી ગયા છે. કપડાં, વાસણ બધું થઈ ગયું, પાણી બધું ભરાઈ ગયું અને ધૂ કચરા આદરી દીધા છે. કેમ કે આપણે ઉતારશે પછી કર્યા જ નથી અને વારો પણ નથી આવ્યો. અત્યારે વારો નથી આવવાનો, તો પછી એટલે હું આપણે હવે એકલા એકલા કરવા માંડીએ, કેમ કે તલનું કામ હાલે છે, વરસાદ છે ભેગો, બધું ભેગું છે, તો આપણે એકલા એકલા હવે કરવા માંડ્યા છે. ગરમીનો માહોલ પણ અત્યારે એટલો છે. બધું આપણે છે ને કાંધીએથી જો બધું ઉતારી લીધું છે. એ કાંઈ ખૂણો એક બાકી રાખ્યો છે, એ હવે ઉતારવાનો બાકી છે. એ ઉતારીને બધે વારી લઈએ અને આ બધું નીચે ઉતારી લીધું છે બધોય સામાન. જો. અને બધું તપવામાં મૂકી દીધું છે. આ બધી વેફરો છે અને અમુક અમુક વેફર તપવા મૂકી દીધી છે, કેમ કે હવાણી તો નથી, પણ થોડીક આપણે તપી લઈએ તો ફેર પડે અત્યારે. તો એ આ ત્રણ વસ્તુ તપવા નાખી છે ને આપણે અહીંયા આ આટલા વાસણ ભટકી નાખ્યા છે. અને કપડાં પણ જો ધોવાઈને વાટી જાય, થોડોક ધોં થઈ જાય ને તો વાટી પણ જાહે. અને વાતાવરણ જો અત્યારમાં વાદળછાયું થઈ ગયું છે જો. તો એવું બધું કામકાજ છે, ધીરે ધીરે કરવા માંડીએ. પગ પણ દુખે છે અત્યારમાં તો, કેમ કે કપડાં પણ એટલા બધા હતા. બધાયના બબે જોડે પલળીને કઈ લેવા હતા, બધા બપોર બદલાવ્યા, હાંજે બદલાવ્યા. એટલે હમણાં તો તલનું કામ હાલે, ચીકણા ચીકણા એટલા બધા વાત પૂછો. અત્યારે છે પાછા વયા ગયા છે. 2 કલાક કામ માન થાય, પાછા બપોર આવીને નાહી ધોઈ એટલે એ કપડાં નીકળે, પાછા સાંજે આવે, બપોરે પાછા જાય 3 વાગે, પછી પાછા આવે, પછી પાછા કપડાં નીકળે. એટલે તલમાં તો એટલા કંટાળી ગયા કે વાત પૂછો. મામા હું કપડાં ધોઈને કંટાળી છું અને ત્યાં બધે છે ને ઢાંકવામાં ને ઉચકાવામાં ઢાંકવામાં ને ઉચકાવામાં કંટાળ્યા છે. તો ચાલો આપણે હવે મોડું કર્યા પેલા ફટાફટ ક્લીન કરી લઈએ. અને પડઘા પણ પડે છે, બધું ઉતારી લીધું ને એટલે. તો ચાલો હવે આપણે બધું લૂધી ધોઈ મારી ચોરી પોતા મારીને ક્લીન કરી લઈએ. જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાય ના જનવા રાખી શુભેચ્છા આપીએ છીએ. સવાર સવારના 9:30 જેવો ટાઈમ થઈ ગયો છે, એટલે આપણે ધૂ કચરે વગી ગયા છે. કપડાં, વાસણ બધું થઈ ગયું, પાણી બધું ભરાઈ ગયું અને ધૂ કચરા આદરી દીધા છે. કેમ કે આપણે ઉતારશે પછી કર્યા જ નથી અને વારો પણ નથી આવ્યો. અત્યારે વારો નથી આવવાનો, તો પછી એટલે હું આપણે હવે એકલા એકલા કરવા માંડીએ, કેમ કે તલનું કામ હાલે છે, વરસાદ છે ભેગો, બધું ભેગું છે, તો આપણે એકલા એકલા હવે કરવા માંડ્યા છે. ગરમીનો માહોલ પણ અત્યારે એટલો છે. બધું આપણે છે ને કાંધીએથી જો બધું ઉતારી લીધું છે.
એ કાંઈ ખૂણો એક બાકી રાખ્યો છે, એ હવે ઉતારવાનો બાકી છે. એ ઉતારીને બધે વારી લઈએ. અને આ બધું નીચે ઉતારી લીધું બધો સામાન. અને બધું તપવામાં મૂકી દીધું છે. આ બધી વેફરો છે અને અમુક અમુક વેફર તપવા મૂકી દીધી છે, કેમ કે હવાણી તો નથી, થોડીક આપણે તપવી લઈએ તો ફેર પડે અત્યારે. તો એ આ ત્રણ વસ્તુ તપવા નાખી છે ને આપણે અહીંયા આ આટલા વાસણ ભટકી નાખ્યા છે. કપડાં પણ જો ધોવાઈને વાટી જાય, થોડોક ધૂળ થઈ જાય ને તો વાટી પણ જાહે. અને વાતાવરણ જો અત્યારમાં વાદળછાયું થઈ ગયું છે જો. તો એવું બધું કામકાજ છે, ધીરે ધીરે કરવા માંડીએ. પગ પણ દુખે છે અત્યારમાં તો, કેમ કે કપડાં પણ એટલા બધા હતા. બધાયના બબે જોડે પલળીને કઈ લેવા હતા, બધા બપોર બદલાવ્યા, હાંજે બદલાવ્યા. એટલે હમણાં તો તલનું કામ આલે, ચીકણા ચીકણા એટલા બધા વાત પૂછે. અત્યારે છે પાછા વયા ગયા છે. 2 કલાક કામ માન થાય, પાછા બપોર આવીને નાહી ધોઈ એટલે એ કપડાં નીકળે, પાછા સાંજે આવે, બપોરે પાછા જાય 3 વાગે પાછા આવે, પાછા કપડાં નીકળે. એટલે તલમાં તો એટલા કંટાળી ગયા કે વાત પૂછો. મામા હું કપડાં ધોઈને કંટાળી છું અને ત્યાં બધા છે ને ઢાંકવામાં ઉચકાવામાં ઢાંકવામાં ઉચકાવામાં કંટાળ્યા છે. તો ચાલો આપણે હવે મોડું કર્યાવીને પહેલાં ફટાફટ ક્લીન કરી લઈએ. અને પડઘા પણ પડે છે, બધું ઉતારી લીધું ને એટલે. તો ચાલો હવે આપણે બધું લૂધી ધોઈ મારી ચોરી પોતા મારીને બધું ક્લીન કરી લઈએ. હું વંશી ગયા હતા?
ના ભાઈ ના, પેટ્રોલ ન ખાવા ગયો, હેરાન થઈ ગયો, વયસમાં બંધ પડી ગઈ.
જો
પેટ્રોલ ખાલી, પછી દોરીને જવું પડ્યું.
તો ચાલો આપણે જો બધું ક્લીન થઈ ગયું છે. હવે લોહવાનું આ રહ્યો ને એક નીચે પોતા આવો પદરો હોય અમારા ગામડામાં. હજી તો આ એક વાર થયું છે. પદડાની તો વાત પૂછો મને. એમાં આ ઘંટીનો લોટ ઉડી ઉડીને આવે, અઠવાડિયું થાય ને પાછું હતું એની મસ્ત મજાનું થઈ ગયું છે ને, પાછું હતું એની થઈ જાય. બહુ લોટ આવે ઓ ભાઈ, કે વાત પૂછો માં. ધુંજારા કરવા હોય ને એટલે એવો માથાનો દુખાવો થાય. એમ થાય હવે તો કેમ થાય, એક વર્ષ એક જ વાર કરવા જોઈએ એવું થાય છે. હવે તો ગમે એવું સાફ રાખીએ ને 5 મિનિટ થાય તો હતું એવું નહીં. તો ચાલો આપણે આ થઈ ગયું. હવે રસોડાનો સામાન ભવ્ય એમાં બધોય બહાર કાઢીને, આ તો મેં એકલા એકલા કર્યું, આમાં મને કોઈ હેલ્પ જ નથી કરાવી, કેમ કે બધા આડા આવરા હતા, મમ્મીની વાડીએ ગયા હતા, ભવ્યભાઈ સુતા હતા. ધીરે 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 કરીને પૂરું કરી દીધું, કેમ કે ટેબલે સડવું ઉતરવું ને ગોઠણ દુખે એટલે એવી રામાયણ થઈ છે. પછી મમ્મી જેવડા થાવ તો શું થાય, કદાચ તો ઉકલી જાય વધારે સારું ધીરે તો આવા.
આપણે શું છે કે વાડીએ ગયા હતા, વાડીએ તો શું છે કે ફોન કાંઈ લઈને નહોતા ગયા આપણે આજે. અને વાડીએ ગયા તો તલને આપણે ઢાંકેલા હતા, કાલે વરસાદ હતો જોરદાર, ઢાંકી દીધા હતા. ખાલી ઉચકાવા જ ગયા હતા, તો ત્યાં ઉચકાવા ગયા ને તો પપ્પા કે ચાલો આપણે કેરી વેડી લઈએ. તો કેરી વેડીને અમે કેરી પણ જોવા લઈ આવ્યા છીએ. આ અમારી મસ્ત મજાની કેરી પણ છે. હવે તેને વ્યવસ્થિત રીતે ગોઠવી અને પણ પકાવવા માટે મૂકી દઈશું. કોથરા બોથરા આજે બધું ઢાંકીને.
રસોડું પાવડરના પોતાને પેલા મારી દે પાવડર પાણી, પછી પોતું મારી દે હમણાં, ક્લીન થઈ જાય મસ્ત, પછી બધું ગોઠવી લેવું.
આજ હાંજે હા નો આવી ગયા, 12:30 થઈ ગયા, હજી થયું નથી કાંઈ. હજી અહીંયા આમનું પડ્યું છે. ત્રીજા બે લુમે છે જો. હા હા.
શું વાત છે! રસોડું પાવડરના પોતાને પેલા મારી દે પાવડર પાણી, પછી પોતું મારી દે હમણાં, ક્લીન થઈ જાય મસ્ત, પછી બધું ગોઠવી લેવું.
આજ હાંજે હા નો આવી ગયા, 12:30 થઈ ગયા, હજી થયું નથી કાંઈ. હજી અહીંયા આમનું પડ્યું છે. ત્રીજા બે લુમે છે જો. હા હા.
શું વાત છે! ટીવી ઠરી ગયા છે, ટીવીમાં દિવસે 3:30 જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે રસોડું મસ્ત મજાનું ક્લીન થઈ ગયું છે હવે. આરામ પણ આપણે કરી લીધો, બધું ગોઠવી લીધું છે અહીંયા. અને અહીંયા પણ ક્લીન મસ્ત મજાનું બધું ગોઠવીને કરી લીધું ક્લીન બધું. બીજા બેન વયા ગયા વાડીએ. હવે આપણે આ ખાના વીખવાના છે, જો હવે ખાના કરવાના છે ને તો એ પણ કરી લે. એમાં પણ એટલો બધો સામાન છે અને બાયણે પણ હજી આપણે વ્યસ્ત વ્યસ્ત બધું પડ્યું છે, તો આપણે ફટાફટ હવે કરવા માંડીએ. ભવ્યભાઈ છે ને જે કેરી સવારમાં ઉતારી આવ્યા છે ને એ એને ગોઠવવાનું આપી દઈએ તો સરસ મજાની છે. અહીંયા ઉતારી આવ્યા છે, સવારે તમને બધાને બતાવી જ છે, તો એ પણ ગોઠવી દે. તો કેરી કેટલી મસ્ત મજાની છે અને આવી ગઈ ઘરની કેરી, કેમ ભવ્ય? તો ચાલો હવે આપણે પછી આ મમ્મીને પૂછીને પછી આ પણ ભેળવવાનું છે આપણે ચાસણીવાળું મારું હોય સ્પેશિયલ મારું આટલું છે. તો જો આ પણ સુકાઈ જ ગયું એવું લાગે છે, તો એ ઘડીક વાર વાટવા દઈએ, પછી ભેળવી દઈએ. અને ખમણ પણ સરસ વાટી ગયું છે. આવી રીતે જોઈ લેવાનું પાણી છે ને. ચાલો બધું કામકાજ કરવા માંડીએ. 3:30 જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે રસોડું મસ્ત મજાનું ક્લીન થઈ ગયું છે હવે.
આરામ પણ આપણે કરી લીધો, બધું ગોઠવી લીધું છે અહીંયા. અને અહીંયા પણ ક્લીન મસ્ત મજાનું બધું ગોઠવીને કરી લીધું ક્લીન બધું. બીજા બેન વયા ગયા વાડીએ. હવે આપણે આ ખાના વીખવાના છે. જો હવે ખાના કરવાના છે ને, તો એ પણ કરી લે. એમાં પણ એટલો બધો સામાન છે. અને બાયણે પણ હજી આપણે વ્યસ્ત વ્યસ્ત બધું પડ્યું છે, તો આપણે ફટાફટ હવે કરવા માંડીએ. ભવ્યભાઈ છે ને, જે કેરી સવારમાં ઉતારી આવ્યા છે ને, એ એને ગોઠવવાનું આપી દઈએ તો સરસ મજાની છે. અહીંયા ઉતારી આવ્યા છે, સવારે તમને બધાને બતાવી જ છે, તો એ પણ ગોઠવી દે. તો કેરી કેટલી મસ્ત મજાની છે અને આવી ગઈ ઘરની કેરી, કેમ ભવ્ય? તો ચાલો હવે આપણે પછી આ મમ્મીને પૂછીને પછી આ પણ ભેળવવાનું છે આપણે ચાસણીવાળું. મારું મારું હોય સ્પેશિયલ મારું આટલું છે. તો જો આ પણ સુકાઈ જ ગયું એવું લાગે છે, તો એ ઘડીક વાર વાટવા દઈએ, પછી ભેળવી દઈએ. અને ખમણ પણ સરસ વાટી ગયું છે. આવી રીતે જોઈ લેવાનું, પાણી છે નહીં ને. ચાલો બધું કામકાજ કરવા માંડીએ. આવી ગઈ હતી ને, તો હવે છે ને એને ગોઠવવાનો ટાઈમ આવી ગયો છે, કેમ કે સીડ સરસ મજાનું સુકાઈ ગયું છે અને સીડે પણ સુકાવા દેવું પડે તો ફળ પણ મસ્ત મજાનું પણ છે. ફળ સારું પણ થોડું છે, એટલી તો માણ ઉતરે. હવે ઉતરે કે ન ઉતરે, કેટલી હોય હવે. કેમ બેટા, તને ખબર હોય ઉતરવાની કે નહીં? એવું છે. તો ચાલો ભવ્ય ગોઠવવા માંડ્યો છે, બધી ગોઠવી દઈએ, પછી આપણે ધૂ કચરે વરગીએ એટલે અહીં સાફ સફાઈ થતી જાય. કેરીની સુગંધ પણ મસ્ત મજાની આવે છે. તો ચાલો હવે બધી ગોઠવી દઈએ.
આપણે વાડીએથી પણ આવી ગયા, કમ્પ્લીટ થઈ ગયા. તલ ફેરવવાના હતા, તલ ફેરવી નાખ્યો. ને આ ભેનભાઈ જોઈ લે, માથાકૂટ જ કરતા હોય જ્યારે હોય ત્યારે. અને આ જો અત્યારે ધૂ કચરામાં ઓલા રૂમમાંથી અત્યારે રસોડાની અંદર જ રસોડાની અંદર પહોંચ્યા છે.
આવે ભવ્ય દે ને છોરા.
તો રસોડાની અંદર તો જો બધું ખાના, આ ખાના બાકી રહ્યા છે આપણે.
થઈ ગયું છે, આટલું ખાના જ છે હવે. હવે આ તો આ વાસણના પછી કરવું, પણ પેલા બધું ક્લીન આમ થઈ ગયું. હવે કચરા પોતા બધે કરી લે, પછી કાલ લેવું બીજા રૂમના વારા વારા પરથી વારા કરવા માંડીએ. વાડિયા પણ મોસમ અને ઘરે પણ મોસમ.
જો આ એક ભાગ એટલો થઈ ગયો છે, આ ભાગ પણ થઈ ગયો છે. ફ્રીજનું કામ બાકી છે, છેલ્લે હોય.
બધું થઈ ગયું, ફ્રીજ નહીં થઈ ગયું છે.
હવે આ રસોડાના ઊભા ખાના જે આપણે કરેલા છે બધું મૂકવા માટે, તેનો વારો છે.
ચોક લગાવી દે, અત્યારે કીડીયું બહુ
તો ચાલો એનું કામ પણ પૂર્ણ કરીએ ગાયે ઘા.
દેખાય અહીંયા ચોકી.
અને તો જો રસોડું પણ આપણે અહીંયા કમ્પ્લીટ કરી નાખ્યું છે, બધું વ્યવસ્થિત ગોઠવાઈ ગયું છે. રસોડાની અંદર એક રૂમ પણ થઈ ગયો છે અને આજે રસોડાનો પૂરો થઈ ગયો છે. હજી તારે શું બાકી રહી ગયું? ટેબલ હજી રાખ્યું છે.
ઓસરી કરી જ લવામાં બહુ હોય.
ઓસરીનો વારો ભાઈ, ઓસરી કાલે કરજે ને ભાઈ, એક હારે બધું હું તારે કરીને છે.
એમાં એવું છે, પછી કાલ બે કરાય એટલે પૂરું થઈ જાય. કાલ પછી કાલ પૂરું થાય કે ન થાય હજી. ઓસરી બહુ હોય નહીં ને, તો ઘડીક થાય.
તે તો હારા હોય ને પપ્પા. ફરે છે.
સરસ, ચાલો, એ પણ હવે ઓસરીમાં વર્ગી ગઈ છે તો હવે ભલે કરી નાખે ઓસરી.
હા હા, કરી લઈએ હવે. આ ગરોળી લીંડિયું બહુ હોય, આનો કઈ ઉપાય હોય તો કહેજો.
સરસ. એનો તો કાંઈ છે જ નહીં.
ઓમ કઈ ન હોય પણ અમારા ઓસરીમાં કઈ ન હોય, પણ આ શોકેસમાં અમારે અકડી ઠકડી બહુ હોય. શોકેસમાં બધે શોપીસ રાખે, અમે બધે નકામી વસ્તુ રાખીએ. તો ચાલો આપણે આ કરવા માંડ્યા છે. થાકી ગયા હો.
ચાલો, તો આપણે વિડીયોને પણ અહીંયા હવે આપણો વિડીયોને પણ વિરામ આપીએ છીએ. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો કેવો નહીં તે કોમેન્ટ કરીને અમને જણાવજો અને લાઇક પણ આપી દેજો. જો અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરી લાઇક આપી જણાવજો અને વિડીયોને પણ અમે એન્ડ કરી દઈએ છીએ. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકન બટન દબાવવાનું તો ભૂલતા જ નહીં. ચાલો મળીએ કાલે નવા વિડીયો સાથે.